Surendranagar જિલ્લાના 5 ગામમાં સરકારી જમીન પર ગેરકાયદેસર સોલાર પ્લાન્ટ ઊભો કરવામાં આવ્યો હોવાના પૂર્વ ધારાસભ્ય ઋત્વિક મકવાણાએ આક્ષેપ કર્યા છે. તેમણે આક્ષેપો કરતા કહ્યું કે કરોડો રૂપિયાની સરકારી જમીનો પર ગેરકાયદેસર સોલાર પ્લાન્ટ ઊભો કરવામાં આવ્યો છે, તેમ છતાં તંત્ર દ્વારા કોઈ જ કામગીરી કરવામાં નથી આવી રહી.
આમ જોવા જઈએ તો પોલીસ નાની મોટી ઘરફોડ ચોરી કરે અને ચોરીનો માલ જે જગ્યાએ વેચાયો હોય અથવા જેણે ખરીદ્યો હોય એને પણ આરોપી તરીકે ગણતી હોય છે. Surendranagar જિલ્લાના સાયલા તાલુકામાં એનજી કંપનીનો એક સોલાર કંપની આવેલી છે, જેણે સંપૂર્ણપણે સરકારી જમીન ઉપર ગેરકાયદેસર દબાણ કરીને એના ઉપર વીજળી ઉત્પન્ન આજની તારીખે પણ કરી રહી છે. અને એ વીજળી પાછો સરકારનો જ એક વિભાગ જેટકો, જે લેખિતમાં માહિતી આપે છે કે આજ સુધીમાં 9 કરોડ રૂપિયાની વીજળી જેટકો દ્વારા ખરીદવામાં આવેલી છે. તો ચોરીની જગ્યા ઉપર ઊભી કરેલી પ્લાન્ટ દ્વારા ચોરીથી ઊભો કરેલી, પેદા કરેલી વીજળી સરકાર પોતે ખરીદી રહી છે, તો આ તો ગંભીર વિષય કહેવાય. Surendranagar જિલ્લામાં થોડા દિવસો પહેલા થાનની અંદર એક હોટલ ડિમોલેશન કરવામાં આવ્યું હતું. ગઈકાલે મૂળી તાલુકાના શેખપરમાં એક નાની હોટલ પાડી દેવામાં આવેલી છે. વહીવટી તંત્ર નાના નાના રોજગાર ઉપર તરાપ મારીને એને તરત જ તે દબાણ દૂર કરવાની કાર્યવાહીના નામે આ બધું પાડી દે છે. જ્યારે લોકસભાની ચૂંટણી વખતથી હું વિધાનસભાના ફ્લોર ઉપરથી રજૂ થયેલી વિગતો, જેમાં સાબિત થયેલું છે કે આ સોલાર કંપની છે એ સરકારી જમીન ઉપર દબાણ કરીને ઊભી કરેલી કંપની છે, ઓલરેડી વીજળી ઉત્પન્ન કરે છે, સરકાર એની પાસેથી ચોરીની વીજળી ખરીદે છે, તો આ તો ચોરનો ભાઈ ઘંટી ચોર, બધા ચોર ભેગા થયા છે. તો કલેક્ટરમાં કે વહીવટી તંત્રમાં સહેજ પણ હિંમત હોય તો નાના નાના લોકોને પરેશાન કરવાને બદલે, લેન્ડ ગ્રેબિંગના નામે હેરાન કરવાને બદલે આ મોટી કંપનીઓ વિરુદ્ધ લેન્ડ ગ્રેબિંગ દાખલ કરીને દેખાડવું જોઈએ. એના ડિરેક્ટરોને જામીન ન મળે એ રીતે પૂરવા જોઈએ અને જગ્યા ઉપર થયેલું જમીન દબાણ એ દૂર કરાવવાની હિંમત દેખાડવી જોઈએ.